પ્રભુ ઈસુની જય મિત્રો, પ્રિય ભાઈઓ અને બહેનો, આજે આપણે પવિત્ર બાઇબલના એક અત્યંત મહત્વના અને ચેતવનાર વચન પર વિચાર કરવા જઈ રહ્યા છીએ. પહેલો થેસલોનિકા અધ્યાય 5 કડી 1થી 11. આ વચન આપણને એક શક્તિશાળી સત્યની યાદ અપાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો બીજું આગમન ચોક્કસ છે, પરંતુ તેનો સમય અને ક્ષણ કોઈને જાણ નથી. પવિત્ર બાઇબલ કહે છે કે પ્રભુનો દિવસ રાતના ચોરની પેઠે આવશે. અચાનક, અજાણે, જ્યારે લોકો શાંતિ અને સલામતીની વાતો કરતા હશે ત્યારે. આ વચન આપણને એક જ વાત શીખવે છે: તૈયાર રહો, કારણ કે ઈસુ ફરી આવશે અને એ દિવસ માટે તૈયાર રહેવું આપણા જીવનનું સૌથી મોટું ધ્યેય છે. આ વચન આપણને માત્ર ચેતવણી નથી આપતું, પરંતુ આશા પણ આપે છે, કારણ કે બાઇબલ કહે છે કે આપણે પ્રકાશના સંતાનો છીએ, અંધકારના નહીં. પ્રભુ ઈસુએ આપણા માટે ક્રોસ ઉપર પોતાનું લોહી વહાવીને આપણા પાપો ધોઈ નાખ્યા. તેમણે આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ બોલાવ્યા છે, તેમના રાજ્યમાં પ્રવેશ કરવા માટે અને તૈયાર થવા માટે. તો હવે સમય છે, આપણે સાચા ખ્રિસ્તી બનીને ઊંઘતા ના રહીએ, પણ જાગૃત અને સાવધાન રહીએ. શ્રદ્ધા, પ્રેમ અને મુક્તિની આશા સાથે જીવન જીવીએ. તેથી જ્યારે પ્રભુ ઈસુ પાછા આવે ત્યારે આપણે તૈયાર હોઈએ. આજનું વચન વાંચીએ. કાળ અને ઘડી વિશે તો ભાઈઓ, તમને કશું લખવાનું હોય નહીં. તમને બરાબર ખબર છે કે પ્રભુનો દિવસ તો રાતના ચોરની પેઠે આવશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે પ્રભુ ઈસુના બીજા આગમનના સમય વિશે વાત કરવામાં આવી છે. પવિત્ર બાઇબલમાં ચોક્કસ સમય, ચોક્કસ તારીખ આપવામાં નથી આવી, પણ એ વાત નક્કી છે કે પ્રભુ ઈસુ પાછા આવશે. એટલે આપણી પાસે કોઈ તારીખ, કોઈ સમય નથી. એટલા માટે પ્રભુ ઈસુનું બીજું આગમન અચાનક અને એકદમ આવશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે તેમ આપણે રાતે નિરાંતરે સૂતા હોઈશું તેમ કોઈ પણ ચિંતા વગર, આપણને ખબર પણ નહીં હોય તેવા સમયે જો ચોર ઘરમાં આવી જાય તો આપણા માટે એક અલગ જ વાત કહી શકાય. આપણે વિચાર્યું પણ નહોતું અને એવો બનાવ બની જાય. તો પ્રભુ ઈસુના બીજા આગમન વખતે તેવું જ થશે. જ્યારે વિચાર્યું નહીં હોય તેવા સમયે તે આવી પહોંચશે.
આ વચન આપણને એક પ્રકારની ચેતવણી આપે છે. આપણી પાસે ચોક્કસ તારીખ કે સમય નથી, એટલે આપણે તૈયાર રહેવું જોઈએ. ભલે આપણે અત્યાર સુધી ગમે તેવા હતા, ગમે તે કરતા હતા, ગમે તે જીવન જીવતા હતા, પણ આપણે આજથી અને હમણાંથી પ્રભુ તરફ પાછા વળવું જોઈએ. શું ખબર તે દિવસ આજે જ હોય. જો આજે અને હમણાં આપણે પ્રભુ તરફ પાછા વળ્યા હોઈશું તો આપણને પછી અફસોસ નહીં થાય. આગળ વચન વાંચીએ. જ્યારે લોકો કેવી શાંતિ અને સલામતી છે એમ કહેતા હશે, ત્યારે જ ગર્ભવતી સ્ત્રીને વહેણ ઉપડે છે તેમ અચાનક તેમના ઉપર વિનાશ ઉતરશે અને કોઈ ઉગરવા નહીં પામે. આ વચનમાં કહેવામાં આવ્યું છે તે બાબતને ગંભીરતાથી લેવી જોઈએ. જે ભવિષ્યમાં ઘટના ઘટવાની છે તે વખતે આપણને શું અનુભવ થશે તેના વિશે વાત કરવામાં આવી છે. જો આપણે આજે પ્રભુ તરફ પાછા નહીં વળ્યા હોઈએ, તે દિવસે આપણને અફસોસ થશે, એક નવો જ અનુભવ થશે જે પછી બદલી નહીં શકાય. બાઇબલનું પવિત્ર વચન આપણને મદદ કરવા માંગે છે તે આપણે પ્રભુ ઈસુ સાથે તમારા રાજ્યમાં જઈએ અને નર્કથી બચી જઈએ તેની માટે તૈયાર થવા માટે ચેતવણી આપી રહ્યું છે. પ્રભુ ઈસુની મહાન અને પવિત્ર યોજના પૂરી થાય અને આપણે શાશ્વત જીવન પ્રાપ્ત કરીએ, શૈતાનને હરાવી દઈએ તે કહેવામાં આવ્યું છે. આ વચન દર્શાવે છે કે આ છેલ્લો સમય છે. જો આજે આપણે પસ્તાવો ના કર્યો, અંધકારમાંથી પ્રકાશ તરફ, પાપથી પુણ્ય તરફ અને પૃથ્વીથી સ્વર્ગ તરફ આગળ વધ્યા નહીં હોઈએ, તો આવનારો સમય અને આવનારી આફતો, આવનારા વિનાશ આપણને તેનાથી કોઈ બચાવી નહીં શકે. પ્રભુ ઈસુ વિનાશ ઉતારવા જઈ રહ્યા છે અને આ જે વિનાશ હશે તે એટલો ભયંકર હશે કે તેમાં કોઈ પણ પ્રકારની દયા, રહેમ જોવા નહીં મળે. આ વિનાશથી બચવું હોય તો બસ એક જ નામ છે આખા વિશ્વમાં, અને તે છે આપણા વહાલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત. તો ચાલો આજે અને હમણાંથી જ આપણે આપણું હૃદય પલટો કરીએ, જીવન પલટો કરીએ, નવો જન્મ લઈએ. કેમ કે સાચો ખ્રિસ્તી વ્યક્તિ જીવનમાં બે વાર જન્મ લે છે અને એકવાર મૃત્યુ પામે છે. જ્યારે જે વ્યક્તિ સાચો ખ્રિસ્તી નથી તે એકવાર જન્મે છે અને બે વાર મૃત્યુ પામે છે. પ્રભુ ઈસુનો આભાર કે આપણને પવિત્ર બાઇબલ આપ્યું કે જેથી આપણે ઈશ્વરના રાજ્યમાં જઈ શકીએ અને આવનારો જે વિનાશ છે તેનાથી બચી શકીએ. આગળ વચન વાંચીએ. પણ ભાઈઓ, તમે કંઈ અંધારામાં નથી કે તે દિવસ ચોરની પેઠે તમને ઓચિંતા ઝડપી લે. તમે બધા પ્રકાશના સંતાનો છો, દિવસના સંતાનો છો. આપણે કંઈ રાત્રિના કે અંધકારના સંતાનો નથી. આ વચનમાં આપણને કહેવામાં આવ્યું છે કે ભલે આપણે જીવનમાં પાપ કર્યા હોય, આપણે ભલે ખોટા હોઈએ, પણ આપણા વિશે કહેવામાં આવ્યું છે કે આપણે બધા પ્રકાશના બાળકો છીએ. પ્રકાશ એટલે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત.
આપણા પ્રભુ ઈસુએ આપણી માટે ક્રોસ ઉપર બલિદાન આપ્યું અને આપણને બધાને બચાવી લીધા. તેમના પવિત્ર લોહીથી આપણા પાપો ધોઈ નાખ્યા અને તેમના પવિત્ર લોહીથી આપણને ખરીદી લીધા. આપણે જે જીવન જીવી રહ્યા છીએ તે આપણું જીવન નથી, પણ પ્રભુ ઈસુનું જીવન છે. આપણે બધા ગવાહ છીએ કે પ્રભુ ઈસુએ આપણા માટે બલિદાન આપ્યું. આપણે સાક્ષી આપવાની છે કે હા, આ વાત સાચી છે, પણ ક્યારે? જ્યારે આપણે સાચા ખ્રિસ્તી વ્યક્તિ બન્યા હોઈશું ત્યારે. એટલે આપણા જીવનમાં અંધકારનો કોઈ સવાલ આવતો જ નથી, તેનું કોઈ સ્થાન જ નથી આપણા જીવનમાં. એટલે આજથી અને હમણાંથી આપણે આપણું જે જીવન જીવી રહ્યા છે તે આપણું નહીં, પણ પ્રભુ ઈસુનું જીવન છે. જેમણે જે કિંમત ચૂકવી છે તે પવિત્ર બલિદાનને ધ્યાનમાં રાખીને જીવન જીવવું જોઈએ અને તે કિંમતને ક્યારેય કદી પણ ભૂલવી ના જોઈએ. આગળ વચન વાંચીએ. એટલે આપણે બીજાઓની પેઠે ઊંઘવાનું નથી, પણ આપણે જાગતા અને સાવધ રહેવાનું છે. ઊંઘનારા રાત્રે ઊંઘે છે અને કેફ કરનાર રાત્રે કેફ કરે છે. જેમ આપણે આગળના વચનમાં જોયું તેમ જે સાચો ખ્રિસ્તી છે તે લોકો વિશે વાત કરવામાં આવી હતી, તેમ આ વચનમાં જે પ્રભુમાં નથી માનતા, પ્રભુની વિરુદ્ધ જીવન જીવી રહ્યા છે તે લોકો વિશે વાત કરવામાં આવી છે. તે લોકોને કોઈ વાતનું ભાન હોતું નથી, એટલે તે બધા લોકો પોતાની દુનિયામાં જીવી રહ્યા હોય છે, તેમની મસ્તીમાં જ હોય છે. તે લોકો પોતાના ઘમંડમાં જીવી રહ્યા હોય છે. એટલે આ વચન આપણને કહે છે કે તમે જો આવા વ્યક્તિ હશો તો પ્રભુ ઈસુ જે વિનાશ લઈને આવી રહ્યા છે તેના ભોગ થઈ પડીશું. જો આપણે આવા હોઈએ તો આજે આપણે પ્રભુ ઈસુ તરફ પાછા વળવું જોઈએ. આગળ વચન વાંચીએ. પણ આપણે તો દિવસના સંતાન છીએ, એટલે આપણે શ્રદ્ધા અને પ્રેમનું બખ્તર તથા મુક્તિની આશાનો ટોપ સજીને સાવધ રહેવાનું છે. આ વચનમાં ફરી એકવાર કહેવામાં આવ્યું છે આપણે કોણ છીએ અને આપણે શું કરવાનું છે. પ્રભુ ઈસુને પણ ખબર છે આપણા જીવનમાં ઘણી પરેશાની, તકલીફો અને પ્રોબ્લેમ ચાલી રહ્યા છે અને તે બધું ભૂલીને સાઈડમાં કરીને પ્રભુ ઈસુને મહત્ત્વ આપવું, બસ એમની માટે જીવન જીવવું થોડું કઠિન છે. એટલા માટે આવા કઠિન સમયમાં પણ આપણે ભૂલી ના જઈએ આ હકીકતની. તે માટે ફરી એકવાર યાદ કરવામાં આવી રહ્યું છે, જેથી આપણે આપણા જીવનમાં આપણા ધ્યેય તરફ આગળ વધી શકીએ. અહીં આપણે શ્રદ્ધાનું બખ્તર વિશે વાત કરવામાં આવી છે. આ શ્રદ્ધા છે જે આપણા અને પ્રભુ ઈસુના રિલેશનશીપમાં સૌથી વધારે મહત્ત્વ ધરાવે છે. શ્રદ્ધા અશક્ય કામને પણ શક્ય કરી શકે છે. સાચા ખ્રિસ્તી તરીકે પ્રભુ ઈસુમાં શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. તે આપણા માટે એક બખ્તર તરીકે આપણું રક્ષણ કરશે. પછી વચનમાં કહેવામાં આવ્યું છે કે મુક્તિની આશાનો ટોપ સજીને, એટલે આપણે પ્રભુ ઈસુમાં આપણા જીવનમાં દરેક સમયમાં, દરેક પરિસ્થિતિમાં આપણા મનમાં બસ એક જ વિચાર હોવો જોઈએ, આપણી મુક્તિ, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બીજું આગમન. આપણા જીવનનો દરેક સવાલનો જવાબ આ જ હોવો જોઈએ.
આપણને આ રીતે વિચારીને જીવન જીવવા માટે અહીં કહેવામાં આવ્યું છે. પ્રભુ ઈસુનો આભાર કે આપણને પવિત્ર બાઇબલ આપ્યું અને તે આપણે વચનથી શીખવી રહ્યા છે કે શું કરવું, શું ના કરવું, કેવા વ્યક્તિ બનવું, કેવા વ્યક્તિ ના બનવું, તેમના રાજ્યમાં બનવા માટે શું તૈયારી કરવી, શું તૈયારી ના કરવી. આગળ વચન વાંચીએ. કારણ ઈશ્વરે આપણને કોપના ભોગ થવા નિર્મેલા નથી, પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે મુક્તિ મેળવવા નિર્મેલા છે. આ વચન આપણા જીવનનો જે હેતુ છે એક સાચા ખ્રિસ્તી તરીકે તે દર્શાવે છે. આપણા જન્મ નહોતો થયો તે પહેલાંથી આપણા માટે યોજના બનાવી દેવામાં આવી છે. આપણે નાશ તરફ ના જઈએ તે માટે આપણને પસંદ કરવામાં આવ્યા છે. એટલે જ આપણા જીવનમાં આપણા ભવિષ્યની જે યોજના છે, ઉદાહરણ તરીકે આપણે વિચારતા હોઈએ કે હું ડૉક્ટર બનીશ, હું એન્જિનિયર બનીશ, જે કાંઈ આપણે વિચાર્યું હશે તે બધા વિચારો કરતાં પ્રભુ ઈસુની પવિત્ર અને મહાન યોજના જ મહત્વની છે. આ વચન જણાવે છે કે માનવ માટે સાચી સફળતા જીવનમાં પ્રભુ ઈસુને પ્રાપ્ત કરવા છે. સમજો કે આપણે વિચારતા હોઈએ કે હું જીવનમાં ડૉક્ટર બનીશ, એન્જિનિયર બનીશ, સરસ 3 BHKનું મકાન લઈશ અને જે કાંઈ વિચાર્યું હોય આપણા ફ્યુચર માટે, પણ શું તે બન્યા પછી, તે મેળવ્યા બાદ આપણને શાશ્વત જીવન મળશે ખરું? શું તે ત્યાં પહોંચ્યા પછી, તે મેળવ્યા બાદ આપણે ઈશ્વર રાજ્યમાં પ્રવેશ કરી શકીશું? સાચો ખ્રિસ્તી હંમેશા આ સવાલ દરેક કામ કરતા પહેલા તેના જીવનમાં તેને પૂછે છે પોતાની જાતને, શું આ કરવાથી મને શાશ્વત જીવન મળશે? શું હું ઈશ્વર રાજ્યમાં પ્રવેશ કરી શકીશ? હું આ કામ કરવાથી મારા જીવનમાં પ્રભુની ઈચ્છા પૂરી કરી શકીશ? જો આપણે આ વિચારને જીવન જીવતા હોઈશું તો જ આપણે સાચી સફળતા એટલે પ્રભુ ઈસુને પ્રાપ્ત કરી શકીશું. એટલે પ્રભુ ઈસુ પણ ચાહે છે કે આપણે સાચી સફળતા પ્રાપ્ત કરીએ. એટલે માટે આ વચનમાં કહેવામાં આવ્યું છે, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે મુક્તિ મેળવવા નિર્મેલા છે. આગળ વચન વાંચીએ, ઈસુ આપણી ખાતર મૃત્યુને વર્યા છે, તેથી આપણે જીવતા જાગતા હોઈએ કે મૃત્યુમાં પડી ગયા હોઈએ પણ તેમના સાનિધ્યમાં જીવીએ. આ વચન ફરી એકવાર આપણને યાદ કરવામાં આવ્યું છે કે પ્રભુ ઈસુ આપણા માટે, આપણા પાપો માટે ક્રોસ પર બલિદાન આપ્યું, આપણને બચાવી લીધા અને આપણને જીવનમાં ક્યારે પણ આ વસ્તુને ભૂલી ના જવી જોઈએ. આ વાત જીવનમાં સૌથી ઉપર રાખીને જીવન જીવવું જોઈએ, તો જ આપણે સાચો પ્રેમ કર્યો કહેવાશે પ્રભુ ઈસુને. આગળ વચનમાં છે, એટલે એકબીજાને હિંમત આપજો, એકબીજાના ઘડતરમાં મદદ કરજો, જેમ તમે કરો જ છો. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે જે આગળ સત્ય જણાવવામાં આવ્યું હતું તેને બીજા લોકો પણ જાણી શકે તે માટે આપણે કાર્ય કરવું જોઈએ. લોકોને આ સત્ય જણાવવું જોઈએ, તેની માટે તૈયાર કરવા જોઈએ, તેની માટે મદદ કરવી જોઈએ, તે લોકોને અંધકારમાંથી પ્રકાશ તરફ લાવવા જોઈએ, તેમને હિંમત આપવી જોઈએ.
અને તેમને સાચા ખ્રિસ્તી બનવા માટે આપણે તેને મદદ કરવી જોઈએ. તે લોકો પણ સાચી સફળતા એટલે કે પ્રભુ ઈસુને પ્રાપ્ત કરે તેવી આપણે મદદ કરવી જોઈએ. અને આપણે બધા સાચા ખ્રિસ્તી બનીએ, પ્રભુ ઈસુને પ્રાપ્ત કરીએ, ઈશ્વરમય જીવન જીવીએ. આપણા જીવનમાં આપણી નહીં પણ પ્રભુ ઈસુની પવિત્ર અને મહાન યોજના પૂરી થાય તે રીતે જીવન જીવીએ. પ્રિય મિત્રો, આજે પ્રભુ ઈસુ આપણને બોલાવી રહ્યા છે, મારા સંતાન, હું ટૂંક સમયમાં આવી રહ્યો છું. તો ચાલો આજે જ નક્કી કરીએ કે આપણે પ્રભુ તરફ પાછા વળીએ, પાપથી દૂર થઈએ અને પવિત્ર જીવન જીવીએ. યાદ રાખો, ઈશ્વરે આપણને કોપના ભોગ થવા માટે નહીં, પરંતુ મુક્તિ મેળવવા માટે બનાવ્યા છે. પ્રભુ ઈસુએ આપણી ખાતર ક્રોસ ઉપર બલિદાન આપ્યું. તેથી જીવતા કે મરતા આપણે હંમેશા તેમના સાનિધ્યમાં જીવીએ. ચાલો એકબીજાને હિંમત આપીએ, એકબીજાને આત્મિક વૃદ્ધિમાં મદદ કરીએ અને પ્રભુ ઈસુના બીજા આગમનની રાહ આશાપૂર્વક જોઈએ. પ્રભુ ઈસુ આવવાના છે, તૈયાર રહો. તમારો આભાર.